XUV700 એટલે કે 700માં તમારે સનરૂફ જો ખોલવી હોય તો તમારે ફક્ત પહેલાં એક બટન દબાવવાનું છે. તો આ તમે દબાવશો તો એ જાતે તમારી રીતે જાતે ખુલી જશે સનરૂફ. પહેલાં એનું કર્ટન સાઈડમાં જતું રહેશે, એટલે કે ખુલી જશે. અને એના પછી તમારી જે સનરૂફ છે, સનરૂફનો કાચ, એ તમારો ફરીથી બટન દબાવશો. આ ફરીથી હું બટન દબાવીશ આવી રીતે, એટલે સનરૂફનો કાચ ખુલી જશે. હવે બંધ કરવા માટે, આ ખુલી ગઈ છે, બંધ કરવા માટે તમારે દબાઈ રાખવાનું છે. આ બટન તમારે દબાઈ રાખવાનું છે. જો બટન દબાઈ નહીં રાખો, મેં છોડી દીધું તો અટકી જશે, એટલે બટન દબાઈ રાખવાનું છે નીચેની સાઈડ, ત્યારે જ તમારી સનરૂફ બંધ થશે. ત્યાં સુધી બંધ નહીં થાય. કર્ટેન પણ ત્યાં સુધી બંધ નહીં થાય. જો હું બટન હટાવી દઈશ તો નહીં થાય. કર્ટેન પણ તમારે દબાઈ રાખશો ત્યારે બંધ થશે.